વડોદરાની વાત કરીએ, સાંઈ કન્સલ્ટન્સીના ઠગ પિતા પુત્ર સામે ફરિયાદોનો સિલસિલો યથાવત છે. વિદેશ મોકલવાના નામે પિતા અને પુત્ર કરતા હતા ઠગાઈ. ફતેગંજ પોલીસ સ્ટેશનમાં આ મુદ્દે વધુ 2 ફરિયાદ નોંધાઈ છે. કેનેડામાં વર્ક પરમિટ માટે 4 લાખ રૂપિયા પડાવ્યા હતા, તો પોલેન્ડમાં નોકરી માટે 3-3 લાખ રૂપિયા પડાવતા હતા. પિતા પુત્ર સામે નોંધાઈ છે 9 જેટલી ફરિયાદ. વિદેશ જવાની જે ગેલછા રાખતા યુવાનો છે તેમના માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. મહત્વનું છે કે આવા ફરજી લોકો વિદેશ મોકલવાના બહાને આવા એજન્ટો લાખો રૂપિયા પડાવી લેતા હોય છે, પરંતુ પિતા પુત્ર સામે 9 જેટલી ફરિયાદ નોંધાતા આખરે પોલીસ વિભાગ એ તેમની વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે. હજુ પણ ફરિયાદની સંખ્યામાં વધારો થવાની શક્યતા છે. હાલ પિતા પુત્ર બંને અગાઉની ફરિયાદના આધારે જેલમાં છે અને તેમણે કેટલા યુવકોને યુવતીઓને વિદેશ જવાના બહાને છેતર્યા હતા તેની તપાસ કરવામાં આવી રહી છે.